મોડા પણ મોડું નથી કહેવા, અમારા માટે મોડું છે ને જરાય. આપણે બધી સભા તો થઈ ગઈ. મોડાનું છે ને સાહેબે કીધું કે આપણે કોઈ પણ કામ કરવું હોય તો કદાચ સાચી નીતિ હોય તો ઊભું રહેતું તે વાત સો ટકા સાચી. આમ ગણવા જો ને તો આપણા શરીરે આપણું નહીં, આ શરીરે આપણું નહીં, ઓ તત્વનું છે, એ આપણે ઉછીનું લીધેલું છે કે ભગવાનની પ્રાપ્તિ થાય ને તે દાડે હું તમને પાછું આલ્યો. પણ આપણે તો ખોટા ગણી થઈ ગયા. માને મારું મકાન કીધું રંગને રોગાન, જાણે કાયમ લીધું છે વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આ શરીરે આપણું નથી. એક દાડો ભાઈ કે તમને તો આલે ભક્તો, મેં તો મેન તો ભક્તો ભગવાન આલે જ છે. આ આ શરીર આલ્યું એ ભગવાને આલ્યું છે, તને આલ્યું, મને એકલા જ નહીં પણ તને આલ્યું છે, પણ તમને ખબર નહીં. આપણું તમામે તમામ તમારે મગફળી ના પાકવા હોય તો કોણ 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 તમારા હાથની વાત છે? આ હેડવીના નો બધી, આ બાજરી હેડવીના નો બધી, આ બધી એના હાથની વાત છે. તમને આલવું ને તો સમજવું કે તમારા ભગવાન તમારા તમારા તરફી છે. એને આલવું હોય તો ગમે તેમ કરીને પકવાડી નાખે ને વરસાદ પહેલા લેવરી જાય અને મગફળી એ પહેલી નીકળી જાય, જો એને આલવું જ હોય તો. અને ના આલવું હોય તો ગમે તેમ કોઈક મોદું થાય પણ લેટ પાડીને પલાળે પલાળે ને પલાળે. એટલે તમામે તમામ મેં કર્યું મેં કર્યું મૂર્ખ તું મિથ્યા બકે, ઈશ્વરની ઈચ્છા વિનાના તણખલું તોડી શકે. ઈશ્વરની ઈચ્છા વગર ઓગળી પણ હલતી નથી. અને મારો જાત અનુભવ છે, હું અંગૂઠા તો હલાઈ ગયો એક દાડો. એક સમય એવો હતો, તમને બધાને ખબર છે કે મારે પગે હલાઈ ગયો નતો. આ જો મારી તાકાત હોત તો ના હલાવત, તારે ખાટલામાં ચાર જણા ઉપાડીને ફરતા હતા, તમને બધાને ખબર. જો મારી તાકાત હોત તો હું એ ટાઈમે શું કહું, બીજાને ઉપડવરાવત. એટલે આપણી બધી લોકોની કોઈ તાકાત જ નથી, કોઈ શક્તિ નથી. જે જે થતું હોય ને થતું એ હરિની ઈચ્છાએ થતું હોય છે, અને જે થવાનું હોય ને એ હરિની ઈચ્છાએ થવાનું હોય થવાનું હોય છે, અને જે થઈ રહ્યું હોય ને એ હરિની ઈચ્છાએ થાય થઈ રહ્યું છે. પણ તમને પરમાત્મા નિમિત્ત બનાવે. જો હારા કામના નિમિત્ત ચંદનજી સાહેબને જે જુનાગઢની વાત કરીને તારે વાત થતી હતી હરિદ્વાર, અને ચેખલાના એક ભાઈ બુકનો ફાળો લઈને ફરતા હતા. બુકનો લઈને ફાળો એક કર્યો હતો અને કે સદારામ બાપુનો આશ્રમ હરિદ્વાર કરવો છે. અને નેકારિયામાં સદારામ બાપુ આવેલા, અમે જેલા હું જેલા મેં કીધું બાપુ કોક આ હરિદ્વારમાં થાય છે આશ્રમ કરો છો કે આ ભાઈ પેલા માસ્તર સાહેબને આ બધા કરે છે. એટલે મેં કીધું બાપુ આપણી પબ્લિક જુનાગઢ ઘણી જાય, હરિદ્વારે જાય પણ આપણી પબ્લિક જુનાગઢ ઘણી જાય છે, એટલે જુનાગઢ કરો સારું. પેલા કે તરત લાવજો ફોન, ફોન લાવ્યો અને તરત જ ફોન કર્યો પેલા માસ્ટરને કે આપણે હરિદ્વાર રવા દો.
આપણે હરદ્વાર રવાજો અને ભાઈ ચંદનજી કહો કહો કે આપણે જુનાગઢ કરવો છે. તરત ફોન કરીને પેલા માસ્તરને ના પાડ્યો અને એ દાડે એ જ દાડે વળે કીધું ભાઈ ચંદનજી સાહેબને કહો તો આપણે થઈ જાય, આપણું બધું થઈ જાય. આમ શરૂઆત જ વાત જ અમારા અમારાથી થઈ હતી પહેલી. અને હરદ્વારમાં પડ્યો જો હજી થયો નથી, બાપુની ઈચ્છા નથી, સંતની ઈચ્છા નથી, તો આ થઈ ગયો પેલો પડ્યો. અને માલસરે અત્યારે બીજા ઘણા આશ્રમ છે, પરંતુ માલસર સદાવ્રત ચાલે છે, એક જ આશ્રમ, આ સદારામ બાપુનો આશ્રમ છે, એમ જ સદાવ્રત ચાલે ને કે બીજા બધા આશ્રમોમાં રહેવાનું ભાડું લે છે અને સદારામ બાપુના આશ્રમમાં કોઈ ભાડું લેતા નથી. અને હવે જુનાગઢે બધું ફીટ છે. એટલે જે સંતોની કૃપા થાય અને પરમાત્માની કૃપા થાય તો કોઈનું કોમ અટકતું નથી. અને જો પરમાત્માની કૃપા આપણા ઉપર ના હોય તો એ કોમ કદી આગું વળતું નથી. એટલે પરમાત્માને મોરે કરી આપણે આગળ કરીને કોઈ પણ કોમ કરે તો પરમાત્મા નક્કી પાર ઉતારે ઉતારે ને ઉતારે. મારા હું આ ખાટલામાં પડ્યો તો સદારામ બાપુ હોલ લેવા આવ્યા, એટલે હું ઊભો તો થઈ ગયો. એટલે મને બે જણા ઊભા કરતા હતા કે ના હોઈ રહ્યો હોઈ રહ્યો, હું અહીં આવો હું અહીં આવો, તમે ભજન કરતા થઈ જાઓ, તમે ભજન કરતા થઈ જાઓ. મને ખાટલે એ એને નમી અને મને ઉજન ઉજન મને તિલક કર્યું, એ તિલક કરીને તમે પડતા થઈ જાઓ, ચિંતા મત કરો, સારું થઈ જાય, સારું થઈ જાય, સારું થઈ જાય. તો ભલે થોડી તકલીફ તો છે જ, પણ આમ કમ્પ્લીટ તો સારું તો છે જ કે પેલું હાવકે નતું એના કરતા તો. હા હા બોલું છું, ફરું છું, ઘણા ભજન કરું છું, કોરે બોરે. એટલે સંતની કૃપા, સંતના આશીર્વાદ પડે છે, સો ટકાની વાત છે. એટલે પરમાત્માની કૃપા થાય તો દરેક કોમ, એટલે પરમાત્માને આધાર રાખી અને પરમાત્માને મોરે કરીને આપણે કોમ કરવાનું છે. આટલું બોલી અને હવે આપણે.